કાકા, આવી ઢંઢારાની ઠંડી વાળાને ચોકન લઈને આયા હો તમે? આવું બીક લાગે એકન.
તે કહેતો એમ નહીં, હું કહેતો તો બે ભેહું ભરીને આવું ઘેરો ઘેરો. ના, મારે તો મારા કાકા રંગાત આપવું, મારા કાકા રંગાત આપવું તો બે ગયા ચેડે વાત કરો લ્યો.
પણ તમે ચોકન લઈને આયા હું આ?
તો ખબર નહીં આપણે ચોલા આવીએ, તાર મહાન ઘેર આયા
ના. હા, મને તો કીધું ના પાઉ.
હેડ ઉતર.
હા તો હેડો.
આઈ ગયા તા, કીધું તો છોકરાને ઘેર. ના, મારે તો મારા કાકા રંગાત જવું, મારા કાકા રંગાત જવું. જેમ કાકો તો કોક ગ્લુમ લેવા આયા તા ને. વાત કરો તે ઘેર રહેવા નતું કીધું તને?
એક દાડો આવ્યો એમાં તો ગાણી દો હો તમે તો.
દિવાળી વેકેશન પડ્યું તે ના, મારે તો કાકા અંગાત આપવું હોય તમારા.
તો કંટાળો આવે તો પછી આવું જ કર.
હેડ હવે આગળ થા.
હેડો.
મારા બેટા એડા તો હારા પર મોય ધારો વધારે છે. આ ખરબર કાઢા, આ ધીમ્યો છે ને ધીમ્યો, હાવ નકમો માણસ છે. આ કેટલું ખર થઈ ગયું મોય. ખર કાઢતો નહીં પડ્યો રે, મકરની ખોટ પડ્યો રે. બે હવા આવજો અને તારે હુઈ ગયો. લે ધીરભા, હે ધીરભા, લે શું કરો છો? એ
અલે હું હે યાર પબા.
એટલે ઓમ થોડુંક મોના રાખો, મોન આલો અને મોન લેતા શીખો, મોન આલતા શીખો, મોન લેતા શીખો ભલા આદમી.
હારું પબા ભાઈ બેહો ને યાર.
એમ
તાર હું બકતા બકતા હેડે આવો.
આ એડા તો હારા હા, ખર તો ન્યાદો નકરી ધરો થઈ ગઈ, ખબર નહીં પડતી ખાઈ જા.
હારા હે ને તમા વાયા હી ચોકણ હી?
હારા હે એડા વાયા હે. આ હોય આપણે રોડની બાજુ
એ તો બધા કોવાઈ ગયા હી, નેના હી.
નહીં કોવણા, એ તો બીજા કોવણા અત્યારે જોઈ આવજો, આવડા આવડા થઈ ગયા.
અલે હું જોઈને આવ્યો હમણાં જ.
બુડો પાળીઓ નાખે એવડા એવડા પાળીઓ નાખે ના એડા હારા એટલે કીધું ને, તેમાં તો કીધું કે આ નેદાવાનું કરો
કોઈ ને આ નહીં દેખાતા. તા પછી હું નેદાવા ધરો આ તો દવા છોટી દેવાની હોય,
તો એડા તારા આગળ બળી જાય. જોજે દવા ના છોડ તો બળી જાય.
ના બળી જાય.
તારું દવા છોટે એડા ના રહે પૂછો જોજે, આવું ઊંટવાઈદું કરતો નહીં ચોય.
એ તો બળતી હોય. મને તો પેલા રોમો કાવો કેતા તે દવા છોટી દઉં.
તો રોમભાઈ નો આદેશ હટતો નહીં, રોમભાઈ તો ભિખારી કરશે તને.
આ જો દેખાતી જ નહીં એટલી બધી.
આ પેલો ટાલુ આખું બુડા ચેવડું બધું ચાલીને હું આવ્યો હું.
રોમો કાવો કેતા એવું તે હું તો સોટી દઉં.
એટલે પણ રોમભાઈ તો ખોટું બાળી કુટાવશે બધું,
તો શું કરવાનું તાર?
એને ન્યાદાવો પડશે.
તું આબાનો નેદવા કાલ
મજૂર બુડા મારા ટાઈમ જ નહીં, મજૂર કરીને બુડા મારે મજૂર કરવાના રૂ વેણામાં આવી ગયું મારે. હાલ એક
કપા કુટી બાર કાલ નેદાઈ દે મારે તાર.
પણ એક બાજુ અજમો પીવે છે, ત્રણ દાડાથી પોણતમાં છું.
અજમો તો ઉગશે નહીં,
કેમ?
ના ઉગ.
હવે ભમરાળા આમ હારું હારું બોલ, હારું બોલ, થોડું હારું બોલ, થોડુંક હારું બોલ.
હાચું જ કહું તાન.
આમ
પેલા માં નેદાઈ પછી પાણી પાવા જા ઉગશે.
પોણી પૂરા ચાલુ પોણી હવે કને રેલો આલો બીજો પેલા બી પૂંછેલો પડ્યો હોય ને પોણી ચાલુ હે, બે દાડા ચાલુ હજુ પી નહીં રહ્યું. હવે 8 ચારા રહ્યા હે પાવાના, બરાબર?
તે
8 ચારા પૈને પછી આવું ને દવા આપણું.
એવું કશું ના હોય, કોકના મજૂર મેલ દે.
એટલે એક બાજુ પુડાય પુડાય વેટવાના પડ્યા.
આ તો એક કે ઉગશે નહીં.
આ મહેમાન આયા લ્યા.
અરે માસ્ય
માસી
એટલે આ મારા હોશિયાર માસ્યા માસ્યા,
રામ
આવો રામ રામ.
વાહ ભાઈ વાહ.
રામ
એ આવો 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 મહેમાન આવો, રામ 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 રામ.
રામ
ઘણા દાડા માછે વળ્યો છે કઈનો, કેટલા દાડા હી નહીં આયો,
ઓહો,
ભાઈ ભાઈ મોજ છે ભાઈ.
સાંજનો નહીં આયો.
વચન
એ તારા કેટલા વર્ષથી નતા આયા ભાઈ?
લે પોર દિવાળી આવ્યો તો આ દિવાળી એ પતિજી નવા આવ્યો.
આવ્યો.
હા, દિવાળી પતિજી ના આયા એમ ને તો કોઈ કોમ હોય ને ભાઈ.
તાન
હવે એમને બેહવાન કહો તાથી બેહવું પડશે.
બે બે બે
આ બેહો તો, બેહો તો ભાઈ, બેહો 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 બેહો
ના ના, તો ના ના બેહી આપણે કોઈ વધુ નહીં.
હા, એ અડધી રાતે હોય ચોકણ
બેહો.
માં
બે
હા ખરો, બે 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 ભોળા બે.
આવો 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 આવો.
આવો આવો, રામ રામ. બે બે.
ઘણા દાડા વળ્યો તું તો.
ભેંસો આ લેવા આવ્યો તું,
કેટલી લાવ્યો?
બે લાબાની હતી પણ રવા દીધું.
લાવવાને રવા દે તું એ કેવું છે?
પણ ગમે ના તો પછી ના લવાય ને ભાઈ.
એમ નહીં, એક શેકડું નેનું હતું ને એક શેકડું મોટું હતું ભેંસનું.
હું ભેંસો હું હોય, ભેંસો તો વાછર જોવાના હોય, શેગડા ના જોવાના હોય.
પણ એ દૂધમાં તો સારો હોવો જોઈએ કે
દૂધ, આ દૂધમાં હોવું જોઈએ ભાઈ.
કેટલું હતું?
પૂરા 2 લીટર.
એ આમ તો બકરી લાંબી હારી ને.
એના કરતા જેટલા લાવી દે ચાર પાંચ.
તે ગીટર તો લેવા જવું અમારે. તમે આવશો અંકલ?
હું લે આવો,
ઓય લઈ જાઉં.
હા પોપા ભાઈ, ચા અહીંયા અરે ઘીટા, એ અમે ઘીટા જેવા છે.
એ જેટા જેવા જ છે, લઈ જો.
અરે હા,
પણ ભાઈ હું નવરો થઉં તો આવું, હાલ નવરાશ નહીં, અઠવાડિયા પછી રાખો.
એ તો તમે આખી જિંદગી મરી જાઓ તો એ નવરા નહીં થાવ.
એટલે પણ ભલા આદમી એક બાજુ કોમ છે,
આખી જિંદગી કોમ કરી કરીને તો મેળો પડ્યો.
રૂ મેળાવા આવ્યું હે. અલ્યા પણ રાહુલભાઈ રૂ મેળાવા આવ્યું છે.
હું કહું ચા બા બનાવડાવું કે ખાવાનું બાકી?
તમારી ઈચ્છા, ચા પાવો તો પાવો, નકર ખાવાનું ના ખરો તો ઘેર જ દે ભાઈ, બીજું
એટલે એ
ના ના ભાઈ,
શું કરીએ?
કાકા તમે
ભૂખ્યા હોય તો
પૂછું
ખવડાવ્યું નહીં હો તમે.
જો આલ્યા ભાઈ
ખાવાનું બાકી હે કે ખાઈને આયા કઈ?
એટલે રસ્તામાં નાસ્તો કરીને આવ્યો તો
ચાનું કહી દઉં
સારું કેવું તો કહી દો, નકર ઘેર જઈને ખાવું અમે.
કે
તમે બીજું શું કરશું?
ખાવાનું બાકી હે?
ઓવા
લે પાણી જ મંગા. વિપુલ,
પાણી એ નહીં થતું.
પોણી બોણી. હા, મહેમાનને પોણી પાવું પડે.
આવા માછા એવું કરવાના?
એટલે પણ પોલા પાણી તો પી.
ના ના,
ગોદરું પાથરી નહીં લ્યો.
એ વિપુલ,
એટલે ગોદડા તો પછી લાવો લાવો ગોદડો તો
એ ગોદડું લોટો બતાવજે.
હવે ચાલશે, છોકરાને તો હેરાન કરો, ગોદરું નહીં પાથરવું.
લે આવો,
પાણી મંગાવો, આવી જા.
એવું ના હોય.
તાણ
હું ખાવામાં પણ સારું ભૈડું તો પડ્યું નહીં. હું બનાવું સારું
ગોટા બનાવી દો. આપણે મારા દિવાળીના 4 પેકેટ વધ્યા ને તે ગોટા બનાવી દો, હું લઈ આવું પેકેટ.
તો લેતા વખતા અમે બનાવી દઈએ હેડો ને.
હા, હું ગોટાના પેકેટ લઈ આવું.
હો હો હો,
અને પણ પાલક ને એવું.
એ તો લાવીએ એવું કરીએ તાન.
હા હેડો ભાઈ, તો મંગાવો પછી હું એક ગોટાના લોટ તો લઈ આવું, 4 પેકેટ પડે લઈ આવું, બરાબર?
હો બે હો કે પણ
હો ભોપા ભાઈ કઈ મરી ગયેલા પેકેટ પડે?
બે
એટલે એ મરી ગયેલા પેકેટ નહીં.
અલ્યા મરી ગયા, અલ્યા મરી ગયેલા નહીં,
મરી જેલા નહીં કેતા, બગડી જેલા કહી.
બગડી ગયેલા નહીં. હમણાં દિવાળી એમ તો લાવે, હજુ 3 દાડા દિવાળી ગયા.
હા, હનુ હનુ વાત કરો.
ગોટન પેકેટ બેસન.
હા ના ના, એ તો લેતા આવો, લેતા આવો.
હા
તમે ભાવીન
હોવા હોવા
હું હોવા
ભાવી ગોટા.
હું ભાવા ખવડાવતા નહીં તમે?
એ તો લેટો મિલો પહેલે રસ્તામાં બે ડીશ ખાઈ ગયો.
આ તો બપોરે ખવડાવ્યું કે રસ્તામાં ખાઈ ગયો.
અલ્યા અલ્યા હે ધીરભા, આ બાજુ
ના ના.
એટલે મહેમાન આયા, આવો આવો.
આવો.
મનભા આવો, મનભા આવો આવો, મનભા આવો આવો આવો
ઓ ધીરુભા આવો. એ આવો.
આવો.
આવો, રામ રામ.
આવો મહેમાન.
લ્યો, તમારા ગોમના પેલા તમાર કોઈ મહેમાન દેખાતા નહીં આવડા મોટા
રાહુલ.
આ પણ આમ થઈને
તમારા
હા દેખાણા
આ
ગામમાં મહેમાન આવો.
નહીં.
લાઈનમાં આવે ને ભાઈ.
અલ્યા દેખાણા દેખાણા. આવો રામ રામ.
આવો આવો.
એ રાહુલ મરી જાય મરી, એનો દબાવ છે ને.
એ આ તો પેલા વાઠા નહીં, આ તો પેલા વાઠા ભાઈ ને.
એટલે નહીં દબાવી યાર.
ઓહો
ઓ વટાભાઈ
હા હીરે હીરે
હા, એ ને. આવો, બે બે
આવો.
વિક્રમભાઈ, વિક્રમભાઈ આવો, વિક્રમભાઈ આવો
આવો આવો મનોજભાઈ, આવો આવો.
આવો રામ રામ.
આવો, રામ રામ. બેહો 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 બેહો.
બેહો મનોજભાઈ,
આ મહેમાન આવ્યા છે, હવે કોક ખવડાવવાનું કોક કરો.
હા તે બોલો. હા
તમે લેતા આવો ખેડો.
હા હું લઈ આવું ને, પણ તમે આ ભાઈ ગોટાનો લોટ પડ્યો આપણા જોડે, 4 પેકેટ કીધું લઈ આવો, મહેમાનને રોટલા બનાવો મહેમાનના.
હું લાવો, હું લાવો. ગોટા બનાવ્યું
આ ગોટા બોટાનું આયોજન તો કરો, પણ પાલક ને લીલા મરચાં ડુંગળી ને તો જોશે કે
અને તારે આપણે છે હું આવ્યું મરચાં પાલક ને સન.
વાયુ હવે છે તો વાંધો નહીં, હેડો તાણ તો વાંધો નહીં.
હા સર સર. હા તો ઘણો ઘણો વાય છે પાલક ને.
હા હા બરાબર બરાબર. હા વિક્રમભાઈ ને ચોથી લા.
બાબા ઉખાડી આવો કે હેડો જાન તાન
હા હા એ તો જાય જાય, પણ પેલા એકદમનો લોટ તો મંગાવા દે મને બુડો.
મંગાવી દેતા.
હા વિક્રમભાઈ આવ્યા છે, વિક્રમભાઈને મેલા ના હોય તો વિક્રમભાઈ હા હા લોટ આપણા ઘેર પડે 4 પેકેટ 4.
લોટ તો હું લઈ આવું. આમ કહું, આ લુખવા જોઈએ આવી.
હા એટલે એવું ના બોલાય લ્યા, મહેમાન છે.
એટલે મહેમાનો શું થઈ ગયું?
એટલે પણ મહેમાનને એવું લુખવા ના કહેવાય.
લુખવા જ છે કે
એ અલ્યા, તમારે બોલતા જ આવડતું નહીં હોય એમ તો.
એટલે એવું ના કહેવાય લે,
લ્યો, લુખવા લુખવા કરી લો.
એટલે ના કહેવાય. જો તમે તમે
અમે તો હેડે ઘેર ન કરી લ્યો.
આવું જવાય છે.
તમે જાજો આપણે ઘેર જાજો, તમે લોટ લઈ આવજો.
એ એ ચાલ છે, લોટ બોટ નહીં લાવવો, હું બનાવું.
ના ના તમે બે ધીરભા આપણે પડ્યો
હું તો એમ
અરે જવાય અમે.
ભલા આદમી.
નહીં, એમ નહીં, હું તો એ એ ભોપા ઓભળ ઓભળ, હું તો માછા ઘેર આવ્યો તો
જતા આવો ઘેર હોય.
અલ્યા અલ્યા પણ આ અલ્યા આ તો મગજ વગરનું છે બધું.
તમારી મગજ વચમાં બોલવા આવ્યો હું લુખવાડું
મેલો ચાલ, જો આપણા ઘેરથી
એટલે પણ તમે કેમ
લુખવાડ લુખવાડ
લોટ લઈ આવજો તમે.
લુખવાડો યાર?
કરી.
ખાવાનું.
હા તમે જો, તમે લોટ લઈ આવજો આપણા ઘેરથી લોટ.
આમ સીધા રહ્યો. આમ જાઉં.
એટલે આ તો મગજ વગરનું હોય ભલા આદમી. ચો તમે એની વાદે આવો, મગજ નહીં, મગજ નહીં પૂછો.
હા એ તો નહીં મગજ ને, સાચી વાત છે. નહીં મગજ, મગજ નહીં નહીં નહીં,
આ મનભાન પૂછી દો, મગજ નહીં બુડો યાર.
ના ના કહીએ, હું તો માછે ઘેર આવ્યો.
સાચી વાત છે. નહીં.
હા પણ અલ્યા ભલા આદમી વાત સાચી, પણ આપણે અમી ના કહા એનું મગજ નહીં બુડો.
અરે ના ના ના, એવું ના હોય કશું યાર. એમાં હું હોય? નહીં નહીં મગજ, સાચી વાત છે. નહીં નહીં તાણ.
હા યાર ધીરુભાને ખબર છે કે મગજ વગરનું ના બોલાય.
ખબર પણ એવું બોલાય કોક મહેમાન બેઠો એટલે
એટલે પણ
તો મેં કીધું નહીં આવું ના
જોઈ
મગજ હોય તો કે
બોલાય એવું.
લઈ લઈને હેડે આવો તમે યાર.
પણ મગજ મારા ફોન એટલે કે હું આવું, હું યાર તાણી યાર.
એટલે ભાઈ હંગા થાય કોણ ના પાડે તારે,
તાર પછી
હારું
વાત સાચી છે. હારું હાલો આપણે આયોજન કરો.
શું કર?
નહીં એમ નહીં, એમ નહીં.
મનભા તમે એમ ના હોય તો પાલક લઈ આવશે તો.
એ ભોપા ભાઈ,
હા
હા
હું મારા ગામમાં કોઈ ભમાયા વગર મેલતો નહીં, આવું કોઈક બોલી જાય તો હું એમ.
અલ્યા ભલા આદમી ના ના ભમાવે, મેલો ચાલ.
પણ આ તો મારા માછિયા ઘર પડે એમ.
એ વાત સાચી છે.
સારું યાર,
લ્યો
માછિયા તો તમારે શરમ રાખું હું.
અરે બસ પણ યાર એને મગજ નહીં પણ તો
એ હવે ટાટા પડો ભલા આદમી.
એમ નહીં, ઓય ધમાઈ નાખું છું, ઓય ધમાઈ નાખું
યાર.
અલ્યા વાત સાચી, પણ
ના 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 ના
મને ખબર હે યાર, એક તો મકોડી પેલવાન ને તમે યાર.
ટાટા પડો. આ તો ભાઈ આ તો ભાઈ મારે યાર આ તો.
એમ યાર. નકર હું ભમાઈ નાખો એમ.
ના ના
ઓવે
અલ્યા ટાટા પડો ભલા
ભમાવાનું નહીં આપણે કોઈને.
આ તો
આદમી, એવું ના
તાણા
ખબર પડે યાર એમ.
કરે, આપણે મહેમાન ગતિ આયા બધું.
તાણા
હા
હું કહું હવે હું ખૂટા
હવે કશું ખૂટતું નહીં, બધું આવી જાય. લીલા મરચાઈ છે, ડુંગળી છે અને ભાઈ પાલક છે.
પાલક ના આવશે.
તો એમાં ઉખાડવા નહીં જાઓ.
આ તો જાય મનુભા.
ઉખાડતા વખત
હા તો લેતા હેળો, હું તો હતો યાર.
હા લે હલો, હેડજો, બધું
જોતા
લ્યો હા ના હેળો
આયોજન કરો હલો આપણે. હા
પાવ પેલા એમ ફોન કરવો પડશે ને
લ્યો તમે.
કને હરીભાને?
પેલા. હા હરીફાને
હા તો હરીભાને ફોન કરીને કહી દો આવી જાય, ગોટા બનાવી હારા બનાવવા.
આપણને તો આવડતા નહીં તાન.
મને નહીં આવડતા.
હા તો કરો ફોન એટલે કે આપણે લઈને તો આવીએ.
હા તો હાલો આપણે લઈ આવો, તમે ફોન કરો હરીભાને
લેતા લાવત ખરી પૈ કરીએ હેડો.
અને અમે લાવી દઈએ, બરાબર?
હા તમે લેતા ગયા.
લ્યો અમે લઈ આવતા.
કાપો કાપો લે લે પેલું કરવાનું હવે પેલા મોટા મરચા
અરે કપાઈ ગયું છે. હા મરચા તો મંગાવો.
વિકા લાક લાય યાર, તને કઈનું મોકલ્યો?
હા બે લેવા જ તું.
લાવ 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 લાવ.
લ્યો આમાં મરચા ડુંગળી,
પેલા ફોન કરવાનું કે હરીફાને ફોન કરો કે
કરો ફોન તો કરો ભલા ભાઈ. હરીભાન
લો
લે ડુંગળી બધું યાર હું કાપી દો.
આ કોથમીર નહીં કાપતી તમારે કહેવાનું હે.
તમે કોણ યાર માથી રીહણાય
એટલે ચાંદના વળી રીહવાડ્યા તમે વળી.
એમ નહીં, એમ નહીં, પેલા હરીભાઈ ભેંસો વાળા
ઓવ
ઓય
ભેંસો દલાલી
ઓવ
હોવ જ ને તાણ
આ મરચા મોટા મેં બેટી દેજી
ચિયા ગોમના?
અમાર ગોમના ચમ
એટલે તમારા ગોમની વાત નહીં કરતો હું તો પેલા કુંજેરની વાત કરું.
તાણ ના લ્યા ના ભૂડું, અમાર ગોમના છે
જેના બેટજી લે
તમારા ગામમાં હરીભાઈ
પડી ના હોવ જ ને તા યાર, ગોટા મસ્ત બનાવે.
મનોજ.
લે હું ફોન કરીને બોલાવતા હરીફાને હવે.
બોલો બોલો.
આ આગો માર કેવું હોય પેલું અજવાળું બાબા દે.
એટલે હા કા લુખવા
હલો, હા હરીફા,
હું વાંચ્યો પડશે અંદર.
સરખું કરજો લે.
લે આવો ભલા જ આ ગોટાનો પ્રોગ્રામ છે, આવો ને. આ મહેમાન આયા હતા તે બનાવવા પડશે, ખવડાવવું તો પડશે ને મહેમાન.
લે તને હરખું કર લે.
હા તમે આવો હડો, આવી દો.
કાપો કા
ના ના બટો લે, તમે કહો હરખું કાપજો લ્યો.
એ હારું આવો તો આવો.
બટો
લે આવે ધીરભા, આવે
બેટા કે લે મારા કોમ છે.
ના ના બટો
હરીફા.
મને તો બેઠવા હાલો.
બટે દો બટે દો.
પેલા તો બોલતા હશે ને
અલ્યા આવ્યું બોલતા જ તા કે આવું એમ કીધું.
શું કીધું છે? કીધું ને એ હા.
હોવે હોવે આવે આવે આવે.
એમાં છે કઢી બનાવજો કઢી.
અરે બટવાને કીધું ને યાર મેં.
કરે ને.
ઓહો
ઓવો ઓવો
હા તો બંધ થતું નહીં માસ્ટર વાળું.
કઢી જબર બનાવો કોક તમે.
ડુંગળી ડુંગળી ગોટાની ચાલે
લે કઢી નહીં બનાવો?
હવે.
એટલે આ કઢી નહીં બનાવવાની, ગોટા બનાવે છે.
હારું હા હેડ ને ભાઈ, ના મહેમાન કે બનાવશે.
એટલે મહેમાનો તો ખાવા જ બાજુ
એ તારે બોલવાનું ને ચપ્પુ ગાલ દિયો ઘેર જતો રે નકર.
એટલે ના એ ના ના મિલા મોટા ટોપ ટોપ કરે
તા વળી
મા ભાઈ ચપ્પુ
એને મગજ નહીં.
ટોપ કરે તે મારા ઘેર બેઠો બોલવાનું નહીં કહી દે.
એટલે પણ એને ભાઈ એ ભાઈ બોલશો ને એને મગજ પેલા ચો તમે ચો એની વાદે દે દે કરો.
મગજ ના હોય મહેમાન બોલ બોલ કરે થોડું ચાલે.
એ તો મહેમાનને ખબર છે.
મહેમાનને ખબર પછી એવું લાગે.
મા ભાઈ મૂછી પૂછી આવે.
આ ખોટું લાગે વાત સાચી, પણ મહેમાનને ખબર.
એમ નહીં, એમ નહીં, આ મનોજભાઈ તો કોઈ કોમ જ કરતા નહીં. જો કે બેહી રહી
અરે આ નહીં કાપ્યું, આ
આ ડુંગળી કાપી ને
કાપી નહીં.
ડુંગળી કાપી, મરચાં કાપ્યું,
હા જાશે ધીરુ
હું બોલી તને ખબર હે?
જીરું.
તારો કાકો ને બે ભેગું પણ તારો ભા થવ ઊંટ.
મને હું ખબર.
આ મગજ વગર હાવખે મગજ વગર નો હલે.
એટલે હું કહું છું ખરો ભલા આદમી નહીં.
અરે ભાઈ પણ તું એ કાપી જા ને યાર, તારે તારે તો કહેવા ના હોય બધું કે.
એટલે બતાવવા પડી ગયું.
અલે આ તારી બેઠે બેઠે હું તો થૂક અડધો ગળી ગયો.
તો કાપી જા, તો કાપી જા.
બોલ કેટલી વાર કરી, ભૂખ લાગી મને હોય.
અલે આ એમ નહીં, આવો મહેમાન, આ મહેમાન કના
કિનભાન
માછે હે.
માજી માજી ખાવાનું,
માસ્યા
હું માજી માજી ખાવાનું.
કારણ કે આ ગોટા માં તો ગોટા ખાવા કઢી બનાવો, જે હોય એ ખાઈ લેવાનું હોય યાર.
અલે મહેમાન આયા એ તો બોલ જ ને, ચમ માછે
પણ આવા મહેમાન હોય, આવા મહેમાન.
માસ્યા
ભાઈ તો બોલ જ કે.
પણ હું શું કહું, જે હોય
કેમ બધો ભય થાય?
આ ભૂસ્યું આવી એટલે.
અરે એમ નહીં, જે હોય એ ખાઈ લેવાનું.
ના ના, વાત સાચી તમારી.
હા, એટલે એમ ના મહેમાન જો આપણે ખાવાનું ના નહીં, પણ આ તો માજી માજી ખાવાનું, કઢી બનાવો, આ
આ તો ભય થાય એટલે માગે, ભય થાય એટલે કે ભય તો કે ના માજી બરોબર હે, પણ
પેલા હરીભાઈ ચાલે ને એકલા યાર.
બનાવો.
આ તો એ જ છે, એ જ. એટલે હરીભાઈ ફોન કર્યો, આવતા જ હશે હવે.
એ ભૂખડ, તને આવડે ગોટા બનાવતા?
અલ્યા તું ભૂખડ ભૂખડ ભમાઈ નાખ્યો, ભમાઈ નાખ્યો જો.
એટલે એ મહેમાનને,
એટલે એમ નહીં, ગોટા બનાવવા
અલ્યા કહી દે
ઓ રો એ બેકા યાર.
ખાલી કહું, પણ
માચે કહી દો યાર, કઈ ભૂખડ ભૂખડ ભમાઈ નાખ્યો હું હમણાં.
એટલે મહેમાનને આવું ના કહેવાય લ્યા.
અલ્યા કહું ગોટા બનાવતા આવડે ભૂખડ એમ
અલ્યા ભાઈ, પણ અલ્યા અમર કોઈને આવડતા નહીં, અમારા હરીફાને આવડે. મેં હરીફાને ફોન કર્યો, હરીફા આવતા જ હશે.
હાથે પણ આ કીધું ભૂખડને આવડે બનાવતા બનાવી દે એમ.
હા, અલ્યા હરીફા આવતા હશે. આ આયો હરીફા આયા.
અરે ક્યાં ફોન કર્યો તો? લે અત્યારે ઊંઘવા
અરે હરીભાઈ હેડો
અરે હરીફા, મેં
દેતા નહીં મારા ઓછા.
કે યાર.
હા, હા, તે
કર્યો તો ભલા આદમી ફોન.
એ હરીભા, તમ કંટાળે આયા હો યાર.
આયોજન કરતા અલ્યા ઊંઘવા દેતા નહીં, હું ગોટા ગોટા કરી તે હજી તો કઈ
આ મહેમાન આયા હતા ને, અલ્યા ભલા આદમી મહેમાન આયા હતા તે કોઈ ગોટા આપણા ગામમાં ચો તમારે સિવાય આલો.
તો ને આવો.
રોમ રોમ.
આ આપણા સુનભાના
બે હવે જો હોય
આ બધું આ ઉંદર તમે હલાયો કે આવા બધા
માસિયાઈ છે.
આ બેહો
અલે મો આયો તો ભેંસો
ગોટા ખાવાના ને?
બેજો લે
ભરવા.
તો તાન તમારે ગોટા વાદે બીજાને ઊંઘવા દેતા નહીં મારા વચ્ચે.
બેજો બે બે એમ નહીં, બેહોડ ખરા, હું તમને સમજાવું યાર.
લાવાડો ભાઈ, બધું લાવાડો બધું ભાઈ.
બેહો તો ખરા ભલા આદમી.
આ જુઓ, આ જુઓ, એ આ મરચાં આટલા, આ ગોટાનું પેકેટ અને તેલ છે, ચાલશે આટલું?
આ બેઠા લ્યો. શું છે? હા હા
હું કહું હરીભા,
હા, ચાલી રે, લાવો.
હા, એમ નહીં ચાલશે.
ચૂલા ઉપર નહીં ભાવ, લાવો સગડો બગડો કરો. હા આવ ચાલી રે, લાવો.
ભૂખડ છે પછી ભૂખડ.
એ હરીભા,
કયો એ તો ભૂખડ એવી છે ભૂખડ.
અલ્યા કઈ ભૂખડ ભૂખડ ના કરો, ભમાયા વગર નહીં મેળવું હમણાં.
હું કહું અને એમ નહીં કહેતો હું.
અલ્યા ઓલા જેવડી મુઠ્ઠી છે, મેલો ચાલ ભલા આદમી,
માછે કહી દે માછે.
હા, એમ નહીં, એટલે મહેમાન નહીં
મહેમાનને એવું ના કહેવાય.
અરે ક્યાં ગોટા ખાય જતું રહે લ્યા.
કહેતો હું.
એટલે ભૂખડ ત્યાં 5 કિલો ખાઈ જાય આટલું બધું?
હા, આ તો એવું યાર, કઈને રખવાયો થયો
હા તાર ભાઈ, પણ આપણે બધા ભેગા છે ને, આપણે ખાવા.
એવું એવું ઘેરથી મને લાગે
હો, કઈને રખવાયો.
એટલે હું કે પૂછ્યા છે,
અઠવાડિયા ભૂજ્યા છે, કોઈ ભૂખ કાઢવા જાય.
એ ઘર અને માજી માજી ખાઈ
એટલે હવારાના નીકળેલા છે.
હા, ઓહો,
કઢી બનાવો આવું હે.
અલે હરીભા, એ હરીભા,
લાવ લાવ ખવડાવી તાન કેટલા ખાઈ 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 હવે જોઈએ હેડો.
હાલે જો આટલે ચાલશે બરાબર છે.
હરીભા, તમારા માછિયાનો છોકરો આવે તો એ તો બોલે જ ને, જે ખાવું
હા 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 હા
બોલે ભલા આદમી
હોય કે,
હા, કે આઈ તો
કે નહીં.
ભાઈ હોય
હા તાર ભાઈ,
પ્રેમ
તો કે,
આ તો માસિયાઈ
કર, હા કે.
બીજું કોઈક
છે યાર.
પણ તો માથે માથે કે નહીં યાર.
પરુણ હોય જ ના બોલી એક.
અલ્યા પણ તાર તમારે ચો કયો રૂપિયો ખર્ચો આલો કરવા વાર કરે કના આ માચેન કે, પણ તમારે તો સાચે કરતા તે તમે હું આલ્યું?
અરે એમ નહીં, પણ માથે જઈને કે ને. આ તો અમારે કઈ કઈ.
પાલક આલ્યો?
હા, મરચા પાલક કેમ
હા, તે તો તાનો.
અરે
હાલો તો
લાવે?
લઈ જજો, લો લઈ જજો યાર, પાલક ને બાલક હું લેતા આવું.
ખેતરમાં. એટલે ના લે ખેતર, એટલે ખેતરમાં વાયો હોય તો
તો હાલ આ ધણી થઈ જઈ લ્યા તો લ્યા.
અલે એવું ના કરશો, લાવો પ્રેમથી.
હાલવો પડે.
અન યાર મારે ઊંઘવું છે, લાવો ફટ દઈને બંને લોકો
બનાય હવે.
હા, લ્યો લ્યો લ્યો.
હા લ્યો લ્યો ભાઈ, બનાવો બનાવો બનાવો.
લાવો.
આ પેકેટ ને બેકેટ તોડો હેડો.
એ ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. એ ઊભું થા કોમ ધોઈએ કે મારો કઈનો આ બેહી રહ્યો.
અલ્યા આ લુખવા, આ લુખવા લોહી પી ગઈ મારે. લાય ધોતા આવું.
ધોઈએ જા, આ બધું હમું ધોઈએ. તાર મોઢા જેવું સુસુ ના ધોઈને ના આવજો. ઓ પાહો.
અને લાવો પેલો ગેસનો હેડો, સગડી બગડી લાવો ને, વાનો બંધ દઉં.
એ પેલા વિપુલ, પેલો બાટલો ને લેતા જે સગડી બે.
અમે થોડું પાણી વેળો ને ધોઈ નાખો, લાવો હેડો.
એ ઠંડીના ગોટા મારા મછે બનાયા.
મી નહીં બનાવે લે, હરીફા બનાવી.
હરીભાઈ, હરીભાઈ એ કારીગર છે અમારા ભાઈ ગામના, પ્રખ્યાત પ્રખ્યાત છે.
એ તો ખરા ખરા.
જબર બને લે હરીફા.
જોકે જોકે આ ભૂખલ ગાય લે.
ર આવે ને, ર ર આવે.
એટલે ઓને તો યાર બોલતા જ આવડતું નહીં, બોલો.
હા, ભૂખલ જોકે.
એટલે ના કહેવાય મહેમાન ને ભલા આદમી તમે ના કહેવાય બધું.
હા,
મેચ તો જબર આવે લે.
આવે તો ખરી ને, ગોટા સડે એટલે ગંધ તો આવે ને.
હમણાં હું કાઢું એટલે જોઈ જોવું ચડ્યા કે નહીં કે પાછું.
હું એક દિન ના જુઓ સડ્યા કે નહીં સડ્યા એ જુઓ કાઢે એટલે.
લાવો કે કોને પેલા આ ભૂખલને જ બતાવું ને,
એટલે
હવે અહીંયા સખાડો
ના, હાલ નહીં બતાવે લે.
ભૂખલને જ બતાવું ને.
મહેમાનને સખાડો.
ચડવા
મહેમાન પછી બતાવે.
પેલા ભૂખલને બતાવ લાવજો ભાઈ.
તો દો લ્યા, કાઢો લ્યા. ચમ ઉતાવળ છે લે બધાને.
આ ભૂખલ ને લ્યા.
લાગજે લે, મેલો મેલો મેલો.
એ
મહેમાન ના લ્યા,
મારા ઘેરથી
હું થયું લ્યા?
ના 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 મરે ના મરાય.
કઈનો યાર ભૂખડ ભૂખડ કરે યાર.
એટલે ભલા,
બે કે બે.
વાગી જાય, વાગી
એટલે આ મનુભા તમે યાર,
એટલે માછે કઈનો
જાય લે. લાવ.
અલે
ભૂખડ ભૂખડ કરે યાર.
એ તો ખાલી
ગોટો, અલે
એટલે
મસ્કરી કરી,
ગોટો ટાખો એમ કહું યાર.
એટલે પાવડો મેલીને આમ પટાઈ નાખ્યો હું હમણાં.
ના ના ના, કહું ગોટો ટાખો એમ કહું યાર.
એટલે ના એવું ના કરાય ભલા આદમી.
તાણ યાર.
મસ્કરી કરી બુડા. તું તો આવું ને નેના મગજ નો આય.
તો ખાલી હા છે તમારે બધું.
તારે એવું હોય ને તો
મસ્કરી આવી, મસ્કરી માં રીત ચડાવી દેવાની.
શાંતિ રાખતા નહીં.
તમે ગવાણ તો હરીભાઈ બોલતા જ આવડતું નહીં લ્યો.
તારે એવું હોય ને તો ઊંધા ઊંધા મોઢામાં કાલ દો.
હવ
આ ઓના મોઢામાં કાલ દેજો પેલા.
ભાઈ લાવજો લ્યા. હરીભા, મારે પાલક પાલક ગાડી આલો મને લ્યો.
હા, પાલક પાલક
ઓમો ઓવો.
એટલે
હવે તો પાક પડે લે.
એટલે
બે કા
ના ના, ભાઈ લાવજો.
ભાઈ ના નીકળે ભલા આદમી બધું એવું ના નીકળે હવે.
હું પણ નહીં, મારે પાલકના મરચાં મને ઓમાં કાઢી આલો.
અરે પણ હવે ના નીકળે બધું, બધું મિક્સ થઈ ગયું, બધું મિક્સ થઈ ગયું બધું.
તે કને કને ભેળું કર્યું?
એ તો નેકળે લાવો.
તો તમારે પાલક લે લાવો બધા, આવું આવું કરવું હતું.
પણ એક કામ કરો ને યાર, પહેલા જ તમે ગોટા ખાઈ લો ને.
ના ના, ભૂખાને પહેલા મારે તો ખવડાવો.
એવું
એટલે પાવડો લાવજો તો પાવડો લાવજો.
એટલે નહીં હાલો લે ભૂખલના.
એટલે ભલા આદમી હવે શાંતિ રાખો, હમણાં મહેમાન અહીંયા જતા રહે પાછ.
અલે એમ નહીં, પણ ખાલી
લ્યો ભાઈ હો, એ હવે હાલો છો, હાલ જ હમણાં થઈ ગયા
એમ નહીં કહેતો હું કહું
હા, લાવો લાવજો લાવો.
ભેળા.
એમને મેં તમારા ઘેર ખાધું, તમારા ઘેર આવ્યો તો
ચાલો
પાલક તો અમારે અમે લાવ્યા ને.
હું માછે ઘેર આવ્યો એમાં તમે તો હું લે વચમાં બોલ બોલ કરો ભૂખડ ભૂખડ.
હું એવું કોઈ નતું કીધું ફોની ભાઈ તમે જ લાવજો. તમે કહેતા કે મારા ખેતરમાં હતે હું લાવીએ,
અલ્યા મેં કીધું સર.
તો હવે પાહુ લઈ જઈએ ઓમ કરીએ
ના
તો બધું
તેમ કરીએ.
ના ના, આને તાજી તાજી બને.
પાછું
હા કો હા, બનાવી દેવાનો બનાવી મારે
હવે બનાવી દે દો, હવે પાર આવી જાય બધું બનાવી દો ને હવે. તાણે
એ પડતા પડતા ચાલુ કરી દેજો. લ્યો.
ગરમ હલે આ તો.
હા ખા લે યાર,
અલ્યા ચાખવા દે કલિયા, કેવા બનાય.
અલ્યા આ એ એ તને મહેમાન આલો રે.
મહેમાન
ચાખો ચાખો ચાખો.
તું તો મહેમાન કરતા ભૂખા નીકળે લ્યા.
હાલે, મહેમાન તો બિહારી હાલે. કોણ ચાખવા દે કેવા બનાય.
હા, પણ એ તો મહેમાન ચાખે પછી આવો.
ના ના,
તું આમ કદી પેલું એ જ નહીં રાખ્યો.
શાંતિ રાખ, શાંતિ રાખ.
ગમે તે જો દાળ
લ્યો.
આમ ઘેર ખાઈને તો આવ્યો ને, ઘેર
નવી બની હોય ચાલુ.
ક્યાં થઈને આવ્યો?
ખાઈને આવ્યો ને બસ. તાર આ તો ગાધા વગર આવ્યા. શાંતિ રાખ કે કરી વાર, પણ તું
પણ ચાખવા દે કે યાર.
અરે પણ મહેમાનને સખા, અલ્યા મહેમાનને આલો પેલા
તો જાગજે પછી તાર પછી.
એટલે મહેમાન ના લાય, હાલ
લે
ના ના,
હાલ.
ચાખી
ના હોય.
હા ખો.
જો, ચાખી જો.
લાવ ચાખવું પડે છે પેલા.
અરે હા, અરે આ તો ભૂખ.
બરે
અરે
એટલે ખાવા દે લે, આવું લે બનાયા.
હાલો હાલો ને હાલો એવું. અલ્યા ખાવામાં એવું ના કરશો, ખાવા દો.
લે
અરે પણ મારી વાત
ખાવા તો બનાયા.
લોટ બનાયા ખાજો ને તમે તાણે.
વાપરી એમ નહીં લે આડી
આ કરજે, ડાયરેક્ટ ગરમ ગરમ ઘાલ દઉં ઘોઘરા.
એટલે ખાલી ચાખીને જોયું શું બન્યું.
ના ના, પેલા બધા તો લે ભાઈ, લે
લ્યો લ્યો, ગાલ દેજો, ગાલ દે, ગાલ દો.
એ તો બળી જાય.
આ ચાકજો. લે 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 લે, તમે કહો પેલા.
ખાઈએ ખાઈએ લે મનોજભાઈ, ભેગા ખાઈએ, ભેગા ખાઈએ.
ના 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 ના, પછી યાર એવું ને આ પછી એમ ના કહેતા કે મને કીધું.
હું નહીં તમારા ગોમાડે જેટા ભૂખડ, ખાઈએ આપણે બધા ભેગા.
આ લે જો, આ જો આપણા મહેમાન હોય કે મને કહું ગામમાં ભૂખો
તો આપણે ભૂખ
ત્યાં યાર.
તું આમ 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 કરતો તો બહુ કઈ યાર.
તમે બુડો હા ખાતા નહીં, તમે તો
એટલે ચાખવા તો ચેવા બને
અલ્યા
વગોરાવો છીએ અમે.
મેઠું મરચું ઓછું નહીં.
પણ ચાખવાની વાત સાચી, પણ મહેમાન બેઠા ચીડે નહીં ખબર પડતી.
હા
એમ નહીં,
મહેમાન ખવડાવીએ.
હા
પારકા ગામમાં જોક જો ને તો આ વન લઈ ના જતા.
હમ જબરજસ્ત બને એ.
હા, હું ખાઉં એક ચાખું
ક્યાં બનાય?
આ પછી પેલા પા ભૂક્કા ભૂક્કા કરશે.
કોણ? ના, એ ચાખું ચાખું
ના ના, ખવડાવ.
ચાખો ચાખો ચાખો.
ચાખું ને કમા ચાખું નહીં.
હાવ હું તો ખાઈએ આપણે બધા હાલ.
ભાઈ
ચાખો ચાખો.
હા હેડો, એટલે આગળ ચાખું.
હા, લ્યો લ્યો, ડુંગળી કાપી આલું ભારો. હા ખો.
બસ એટલી એટલી બહુ. હે અલ્યા,
એટલે જોવા તો એટલે આરામ મારે છે, ખાવા દેતા નહીં. એટલે ચાખું ખાલી, એટલે ચાખું યાર તેરું.
તું કોઈ લાયો હે?
બરાબર.
થોડા કાસા રે,
હા,
કાસો આવ્યો.
એ તો ગરમ લાગે એવું.
એમ ગરમ બન્યો નહીં.
પાલક નો નહીં હરે બને. હા બને, હરે બને.
એટલે રાખજો લે ભાઈ, એકલા એકલા ખાલી ના જતા.
મહેમાન હાલ
મહેમાન તો ખાશે.
અલ્યા મારી આડી આશી કરજો, એ ભૂખડાય. હું તો એકવાર ઉતારો ને થાચો, મારા ટોકણું પડતા ને પડતા ખાઈ જાય આડે.
એ અરે આ તમારે ગોટા બોટા નહીં બનાવે યાર, આ ખાલી હેનું થઈ ગયું.
ગોટા હારા બને.
આ શિખર ચોય ભૂખડો આવી મારી છે આવી.
ના ના, ઉતાર ઉતાર ફટાફટ.
એટલે ઉતારો ને થાચો હું તો મારા પડતા ને પડતા ખાઈ જાય.
શું ઉતાર ભાજ્યો? આ ટોકા ખાલી હેનું થાય?
મારા હારે કે ચોય આયા કાળભાઈ આયા ખૂબ આવશે.
નહીં નહીં,
હાલ
આ કોટા કરી દે મારા.
એટલે મહેમાન બેહી રહ્યા. એ
એટલે મહેમાન હાલ લેવી.
મહેમાન તો બેહી રહ્યા. લે મહેમાનને ખાવા બનાયા હે.
લે મહેમાન, આલે એક એક ગોટા આપે તો કહીએ.
શું આલ્યા છે? લે મહેમાન બેહી રહ્યા હે.
પેલો ગોટો છે ને એટલે
અલે તો અલે
એક જ આલ્યો. લે એ કે ના, તારે મહેમાન ભૂસ્યા છે.
ચાખવા હાલો.
બસ બસ, એ આ કાઢીને એટલે લે.
હાલો, આને લે, હું લઈ ગયો. માં તો જશે.
એટલે ઉતારો કે યાર, તમે તો હજી ખાલી આ ટોકર ખાલી પડ્યું
મિલ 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 કાપી.
અલ્યા એ ભાઈ, હરીભાઈ
અલ્યા મારો છે.
ક્યાં ગોટા ઉતારો યાર,
હા
ઉભર્યું આ ખાલી.
ફટફટ પટી જાય.
હું થોડો પાલક લેતા આવું ચાલે. હે
લેતા આવો. પણ હવે વાયકલ તો હું તો થાચી રહ્યો યાર ઉતાર
ચમ
એટલે બધું બગડશે.
ઉતાર હું
એટલે ગોપાલક લે
પાલક પાલક આપણે ખેતરમાં લેતા આવું.
પણ થોડા ભેળાઈ થવા જતા નહીં મારા પડતા પડતા કઈ જઈ બળતા નહીં ને.
હા, કેટલા ભેળા? ભાઈ ગોટો સારો બનાવો તમે.
તમારા મોઢા ચેવો શિખર બળ.
એટલે ગોટો તમે જબર બનાવો પણ.
ગોટા હારા બને હવે.
હા
અને નાખજો, અમે પહેલા એક વાર નાખો, પણ હું પાલક લેતા આવું.
એટલે ચડાવવા જ દે.
નાખજો, આ નાખો નાખો.
અરે આ ચડવા તો દ્યો.
તો કઈ ખાલી હાનું થઈ જાય યાર.
રાખતા નહીં હો.
પબડી
500નું આઈને કાલ સવારે લોટો ભરાય એવું કરવું પડશે મને લાગે. મરચું મેઠું ઠોચી લાવી દેવું પડશે,
આ મરસાવાળા હરીફા લ્યો ને, આ મરસાવાળા આવી ગયો તો બે તને ખબર પડે.
નાખજો, નાખો.
એવું જ કરવું પડશે.
મારા ઓછા ઉતરતા ઉતરતા ટાપોટી જઈ ગઈ.
આ મહેમાન તો બેહી રહ્યા પાછા.
હા.
તાર મહેમાનને તો આલ્યા નહીં.
એકે નહીં ખવડાયો.
એકે નહીં આજ.
એક ખાધો, એક ખાધો.
અલે એક પેલો એક આલે તો
નહીં ખાતો.
હાલે તો.
તમે નાખજો, એ તો પછી આલીએ મહેમાન.
હવે પેલા મહેમાન ને યાર ભૂસા મહેમાન બેઠા, એક હલાય લે.
એ હરીબા નખો કે યાર.
અલ્યા
તો પાલક અમાર છે, તમે લાયા મહેમાન તો આલી દી એકદમ.
લે હાલવા પડે મહેમાન, એ ના ચાલે.
આ જો કે ડુંગળી કાપે
પાલક નો હાથ વાળો પડે.
આલે પણ
જાય ને મોય ભરી ભરી બેસી ગયો.
એટલે લઈ જા કે
આલે પેલો ગોટો એક આલે તો, એક આલે તો.
એક જ આલેલો.
લાવો હરીફા નાખો કરે.
હા હરીબા.
અલ્યા હા કોક લે યાર, ચડવા તો દો યાર. અલ્યા ઉભરાઈ ગયું મારું હાલ.
ઓહો, તેલ બધું ઉપડી ગયું.
એટલે મસ્ત પ્રમાણ થાય.
હા હા હા, સગડી બગડી કેવી થઈ ગઈ યાર.
જવાય ના લે,
સીડીઓ આવી છે.
તો ઉભો કેમ આવ્યો?
જવાય ના હરીબા અમાર તો.
એ હરીફા
હરીભાઈ કેટલું બાકી હવે?
અલ્યા એક આ કોણ બાકી અમારે તો તળી રહ્યો ને.
તો પછી બધા ભેગા મળી ખાઈએ આપણે.
આ નાખો કે
હા,
કહી દઉં
હા, મળીને મળીને.
ગોટા જ નાખો.
બધા ભેગા થઈને ખાઈએ આપણે.
અલા નાખું આ કાકા.
અલ્યા હું નાખું લ્યા?
મળતો કાઢવા દો લ્યા.
ગોટા નાખો કે યાર.
અરે ડુંગળી એકલી ખાવાની? આ ડુંગળી.
અલ્યા પડતા પડતા મારે યાર હજી ભેળા જ થવા જતા નહીં યાર જોજે.
અલ્યા તમે તો કારીગર તો કોણ હોય યાર?
સાફ કરી ગયા. એટલે હું આમ ખેતરમાં ઓટો મારવા જઈને ગળી સાફ કરી ગયા.
હા, વચમાં આજના કાલ તો હોય ને બળે તો મારું કોઈ લેવા દેવા નહીં.
ના ના, એ
મેં તમને કીધું જ તું લ્યા.
સો બળે, સો બળે
તો હંતાડ્યા છે, હંતાડ્યા.
લાવો કે લ્યા હરીભાઈ યાર.
એવું જ લાગે મારા બધા હંતા દીધા લાગે.
એ તો આપણે નતા જાય, હંતાડ્યા છે તો.
ખબર્યું? લાવો
ઉતારો હરીબા.
એ ના, એ તો મામા છે, એમ તો ભૂખામાં ના જવા દે યાર, ખવડાવશું, ટેન્શન
લાવો,
વાટકો પકડજો.
નહીં યાર. એ
ખવડાવશે તો ખરા.
અમર તો અમર નાખો, બાળતા નહીં બરાબર? હે નહીં, લાવો ગોટા લો ગોટા.
હા બરાબર.
હા હોક લે હાલે પેલા મહેમાનને ખવડાવ્યું ના ખવડાવ્યું લે.
એ રહ્યો પેલો ગોટો આલો.
એક જ એક ગોટે ધરાય, એક ગોટે ધરાય.
કેટલો? હા પણ અમા આવો તો લ્યો. હા
સાફ કરી ગયા.
આ નાખતા જ નહીં, કઈ ના બેઠા યાર.
અલ્યા હરીભાઈ હું કરી લે પણ.
અલ્યા ચેટલા આખું તપેલું એક
એમ નહીં, કારીગર પૂછા લાગી મને.
અને તમે કે આલે કે કોણ કહેતું એટલે ફોન કરીને કારીગર બોલાવો?
એ નહીં,
એટલે કારીગર ફર્સ્ટ ક્લાસ છે યાર.
અલે કારીગર અલે
તપેલું ખાલી થઈ ગયું, મને થેલો નહીં. એમ તો કેટલું ઠોકી ગયા
અરે પણ ગોટો જ મય નહીં
હોય તો તપેલા કોઈ હતા ને જોજે.
કશો જ્યાં હવે હજુ એક ગોટો ખાલી
પૂરું કરી નાખ્યું શું હરીફા?
તપેલું આખું ખાલી થઈ ગયું કે
મહેમાન આલ્યો હજુ.
અરે
મારા વચ્ચે ઠોચ ઠોચ.
આમ લુખીન લુખીન મેલ દો, લુખીન લુખીન હસા
મહેમાને રહી ગયા.
કેવું કરી?
હસા હરીભાઈ જે ગાટી દો, લુખીન જે મેલ દો અંદર, બે ચાર ગોટા હસી અંદર તો.
ઓ હા એ નહીં
જે બની હવે
ઓમ કરી, એ ઓમ કરી અંદર જોઈ પછી ચાખી એમ ના એમ ખાલી કરી હોય અને અમાર નામ લઈ.
પણ આખો ખાલી કર્યું મારા વચ્ચે. હું તો પાડમ ને પાડમ ને મેં બે ચાખ્યો નહીં. એક ગોટો શીખર ચેવો થયો
એટલે પણ મતાન તો અકુલ ખાઈ ગયું.
બધા હરીબા ખાઈ ગયેલા.
કે ઠોચ ઠોચ શીખર ચિયા આવ્યો, ચિયા ખાઈ જાય શીખર.
આ હે
નાખો નાખો.
હાડા તમારે તો પેટ એક પટાડે.
આ બે અરીખમ બેઠા હતા જોડે.
તમે કીધું હતું કે પેલે પાલક લેતા આવું, તમે કોઈ ચાલી રહે.
એટલે અમે
એટલે આવું હોય યાર.
હા.
હા, એટલે પેટ
ચાકતા મેઠું બેઠું ઓછું નતું ને?
ના, બરોબર, કમ્પ્લીટ.
હા.
બરોબર.
ખોટ બોટ નાખવાની હોય.
થોડી ખોટ નાખવાની.
ના, પેલા લેબડા પત્તા નાખો.
હવે નખો તો પેલું આખું ખાલી થઈ ગયું ને મેં નખો હવે ખોડ નો બોર્ડ. હવે કઈ હજી હવે કઈ ખોડ નાખવાની.
હવે હું ખોટ બોટ કશું ના નખાય.
હવે ઘેર જઈને નાખી ખોટ.
ખોટ બોટ કશું નાખવાનું ના હોય.
હા, તમે ઘેર જતા રહો.
નખાય એવું રાખ્યું હોય તો નખાય કે
પાલક લાવો બીજો.
એમ નહીં.
હવે શું પાલક લાવે? મહેમાનને ખવડાયા નહીં.
તમે ઘેર જતા રહો. છેલ્લે કોણ મહેમાન માટે રાખીએ.
હા, બસ મહેમાનને ખવડાવો લ્યા.
હા, તે એમ કરો.
મારા હાડી લુખવાડ.
તો પાલક લાવો બીજો.
ના, થોડું થોડું ચાખતા જઈએ.
હમે નખો, બેસન લાવો બીજું બધું.
એટલે હવે કેટલા સાઈઝ સાઈઝ કરવા હોય?
હા?
બે બે.
મહેમાન બદલે રાખજો.
આ ભૂપાભાઈ, બે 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 ખાઈએ ખાઈએ.
તે બેસન તો ચાર હતા છે, નતા લાયા તમે?
એ આ તમારા આ હજુ આખું તપેલું થઈ ગયું.
એમ નહીં, બેસન નતા ચાર?
હા, હજી કર. ઠોઠ ઠોઠ ઠોઠ.
એટલે આ બેસન તો છે.
ઠોઠ. અને તોય કન તપેલું આખું ખાલી થઈ ગયું.
વાપર્યું?
તો તાજમાં એને ગોટો દેખાતો
એમ નહીં.
અરે માછે.
હા.
લોકો એક બે બધા.
વધ્યા એક બે તો વધ્યા.
હેડો ને કમળા, આ તો ઠોચી ગયા બધા તાન.
જોવા દેજો આમ તો કરજો અધર.
એટલે ત્રણ જ છે.
ચખાવો લે.
ત્રણ જ છે.
હા.
એટલે માછે તમે તો શું ઇજ્જત ગાઢો આવું કર્યું હોય કે માછે?
તો તમે હુઈ ગયા તા કે શું?
એટલે હું તો કહું બધું ભીડું ખાઈએ એ.
શું ભેળું ખાય? આ તો
અલ્યા
આ છોકરો એવું રહ્યો તો એમાંની ઉપર સંજુ.
તાણે.
મરચા પડે ખાવાય.
એટલે માછે મરચા ના ખાવાનું, હું ભૂસ્યો ટાટ આવ્યો તો બોલો.
એ નહીં.
નહીં આલે પણ.
તો હું આ કેટલા બધા ગોણ ઉતારે ને મેં આલે તો તમે મેમને એક ગોટો આલે નહીં?
નહીં આલે.
એટલે હું તો ક્ષેત્રમાં
એમ નહીં, ચાર પેકેટના ગોટા તમે ચાર જણ ઝાપોટી
ભલે મેં ગોટો નતો આલ્યો.
એટલે હું તો ઓટો મારવા ગયો તા.
અને તમને એક ગોટો નહીં આલે તમે?
પેલો બન્યો કે
એટલે એક ગોટો છે વહેલો ગાધો હું.
આલ્યો હોય યાર, એક આલ્યો.
એક જ આલે તો એ તો આ ઉતારે બધા જે મેં ખવડાવે.
આમાં વાવો તો હું આલું.
પણ પેલા મહેમાન
મારા માછે મારા માટે ગોટા બનાવે, મને જ ઝાપોટી ગયા બધા.
એક તો હું આલ્યો.
ગોટા જુઓ કે મારા માટે જ બાકી મૂકી
આલે તો અલે યાર, ખોટું નહીં બોલે.
પેલા બાપડા ગાધું નતું, ભૂખ્યા હતા તો ગોટા ખવડાવે.
એટલે એના માટે તો બનાવરાયા હતા.
અરે પણ
તાલ.
એક નહીં આલ્યો.
એ આ ત્રણ પડ્યા લે.
કે ધરાઈ લે મોણો. આ તો કે ચાલ એક લત પકડી એક નહીં આલ્યો.
ના ના, લે આ લે મરચન બે લે.
ના, મને ખાવા ચાલશે.
ના ના, લે લે.
આ મરચાં લેતા આવજો, રોટલો ને મરચાં બે ખાજો.
લે લે મરચું.
હું જાઉં તાણ.
એટલે ઉભો રે કઈ યાર, અમારે યાર શું હોય યાર.
એમ નહીં, તમારા ગામના ભૂખડને ખવડાવો. હું તો કોક દાડે હોટલમાં ખાઈ લઈએ અને ના હોય તો તમારે હા, એમ નહીં, હું તો ઘેર ખાઈ પણ આ તમારા ગામના ભૂખડને ખવડાવો.
પૈસા આલું? પૈસા? એટલે આ તો બધા પેલા એવા એ તને ખબર તો.
લે હેડો, હું ઘેવું આ છોકરું બચારું નહીં, તમે ગોટું ખવડાવ્યું નહીં, શું કહેવાય?
અલે એ ભાઈ, એ અલે એમ નહીં પણ ફેર હું પાલક લેતો આવું બીજો.
તો પાલક નહીં લાવો, હેડો આવતી ફેર રાખજો.
ના ના, લેતો આવું પાલક હું.
ફેર બનાવીએ યાર.
પણ આ તો એટલે અમે લેતો આવું પાલક. વાપર્યો?
આ તો માવું તો નહીં ખા, ઉપરથી ઇજ્જત ગાઢવી ના કરતા ખાવાને. લે ભૂખડ ખાજો લ્યો.
અલે પાલક લેતો આવું હું બીજો યાર.
મિલ લેજો, આ મિલ દો.
અલે ના લે યાર, અલે આ.
એટલે આ બે ગોટમ આ છોકરું ઉપરથી ઓય અડાઈ રે, એના કરતા ના ખાવું હારું.
અલે પણ ફેર બીજા બનાવી યાર.
પાછા હું જાઉં તાન.
એ ફોન આવ્યો તમારો, પેલું ભેંસનું સેટિંગ થઈ ગયું હો.
ગોટા.
ના ના, ખોટા તો કોક દાડો ખાવું હો.
આ પડા ગયા પણ ગોટા.
આ રહેવાતું હશે હવે તમારા ઘેર મચ્છા મુખાડો ખવડાવો મુખા.
એ મહેમાન આવજો,
એ આવજો.
મહેમાન આવજો.
આવજો ભાઈ હો.
ભગવાનના શેડે ઉજી તમારા ઘેર નહીં આબુ.
એ તમારા માસાએ કર્યું જે કર્યું.
ઓ યાર, તમે તો ઇજ્જત નો ભવાળો કરાવો, ખબર નહીં પડતી.
એટલે આ ના કહેતો નતો, હું તો ઉભો તો હું તું
એટલે હું તો કીધું તું.
ગોટા રે, તારે મારા ઘેર નહીં આવવાનું, તને કહી દઉં.
ખાટલે બેઠા કોણ મંડી તું? કોણ મંડી તું?
હા, હવે નહીં આવીએ.
એ પેલા ભૂખા કરતા તું મોટો ભૂખા લાગ્યા.
લેટવા.
તો હું ભૂખલ
હા, હું બેઠો બેઠો આમ લાવજો લાવજો નતો કરતો.
એટલે ઝાંખવા પડી ગોટા.
હું ચાખવાના, એક બે ચાખવાના, છોકર ભરવા દીધું મોએ.
એક રાખવાનો હોય, કેટલા રાખવાનો હોય?
નહીં નહીં બધા ખાધા.
આ ગીધા પડે હન. અરે આ ગીધા પડે લેવાની તો
ગીતા નહીં ભરે લે. આ ગુજરાત તો પાછો.
આમાં આલે આ ગીધા માં નીકળે બોલો. આ ગીધા મને મને તો મારા અને તમે કોઈ ગોટા ન ગયા.
હા, પેલા ભોપા ભાઈએ લીધા છે. વાપર્યું મનોજભાઈ?
આ ગીધા આ પણ ભોપા ભાઈ હો પેલા
પેલા ભોપા ભાઈએ લીધા છે.
એટલે હું તો ઓટો મારવા ગયો તો ત્યાંથી નીકળે.
ગીધે તો પડે તમે લીધા લે
પણ પેટમાં તો નહીં હોય, પેટમાં તો નહીં હોય, એટલે પેટમાં ના હોય, ના લ્યા, એ ના હોય
એમ નહીં.
એટલે એ નહીં જતા હતા,
લ્યા.
અને આરે ખોટું તમે કઈ કહેતા હતા લ્યા.
ઓટોમાં ખાતા હતા.
આ જો કે લે.
કેરમાં કાઢ્યો લ્યા.
લે બોલો કો અરે આ તોય નીકળે.
એટલે ભાઈ
અલ્યા હું તો ઓટો મારવા ગયો
શું કરવાનું કે
એ નહીં,
તો હાથમાં રાખીને મારા બેટા ખાઈ ગયા
હા,
એટલે અમે ચાખતા હતા લ્યા.
ઈ મારા માથે પાડે.
હું તો ઉતારે એમ ને ઉતારે એમ રેવા ગુજા પડી ગયા મારા ભાગમાં.
એટલે
ના એક કામ કરો, મારે તો ઘેર જઈને ખાવું હોય.
એટલે પણ હરીભા હું તો ક્ષેત્રમાં ઓટો મારવા ગયો, ઠોચી ગયા મારા માથે પાડે મારા બેટા રે.
જો કરજો કહો
તમે મજૂરી મને આલ દો ને, હું તો હેડ્યો.
વાપરો વાપરો.
હમ
હા, મજૂર હોડી તેની ગોટા છે ને એ બધું આવી ગયું, આવી ગયું.
નહીં, મારે તો મારે ત્રણ ગોટા જોતા નહીં.
આ તેલમાં બધું આવી ગયું. ગોટા થઈ ગયો ઘેર.
મારે નહીં, તમે ત્યાં અત્યારે સવારે
હું કહું હરીભા, એ
એ હરીફા લઈ જાઓ કાકા ગોટા.
એટલે તેલ આ ગોટા લઈ લે.
હરીભા, હરીભા,
એ તમે ત્યાં ગુજામ ભરીને લઈ જાઓ, મારે નહીં જોતા,
હા, પણ તમે એ
હરીફા લઈ જાઓ કા ગોટા.
મારે નહીં જોતા,
એ હરીભા આ મરચાં રોટલો ખાજો ઘેર જઈને,
અલ્યા છોકરો ખવડાવે તમારે.
મારે જોતા નહીં.
મરચાં લઈ દો.
પણ ગોટા લઈને મળશે અમારા મજૂરિયા.
સમજ્યા બધું.
અને આવડીના ફેરવાનો મને આવડીના બોલાવતા નહીં તમે.
પણ આ ગોટા નહીં હાલતા અમે,
એ હરીફા લઈ જાઓ કે લે લે લેજો પકડજો.
ઉપરથી ચેક થતું નહીં ગયો.
આ ગોટા નહીં હાલતા.
મારે ગોટો એક જોતો નહીં.
અરે મજૂરી હલાવી ગોટા પકડો કે યાર.
હાલ દે બાટલો બાટલો હાલ દે એમ કા વિકા.
લઈ જા બાટલો લઈ જાઓ તમારે ઘેર.
મન તો જવા દે. અને આવડીના કદી બોલાતા ને મજૂરી હાલ દે, જોતા ના હોય તો હવારે હાલજો.
ચા મેલવાનો.
એ ચાર બાર હું તો હેડ્યો, હવારે હાલ દેજો મજૂરી.
આ ખાઈ જા વિકા, ખાઈ જા
હાલ દો હરીફા.
લઈ લે, ખાઈ જા લે.
ને બૈરામ પોઠું મેલે.
એટલે હું લઈ જાઉં ઘેર.
એને પેલા મજૂર દે ખાઈ નો બધા હાલ દે.
હા, હું હાલ દઉં. ના, હાલ દઉં.
આ બધું વાહન
હાલો, હવે લઈ લે.
એટલે હું ધોઈ દઉં.
ધોઈને મૂકી દે અંદર ભાઈ, ધોઈ દે ને બધું બરાબર.
આ વાટકોની લઈને ધોઈ પેલો આના બાટલો બાટલો મેલ દે હો, મેલ દેજે હમું.
હું ધોઈ દઉં. લો લઈ દો. ના, હું દોડો.
ઓવા બધું હમું મેલ દેજે પાહો.
ધોઈ દે, હું આટલે જ ઊંધું ખબર હે.